ગુજરાતની શાન ગણાતા એશિયાઈ સિંહોની વસ્તી ગણતરીનો સોળમો તબક્કો પૂર્ણ થયો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તેના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. આ ગણતરીએ રાજ્યના અગિયાર જિલ્લાઓના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારને આવરી લીધો છે, જેમાં ત્રણ હજાર બસો ચોપન લોકોની ટીમે અથાગ પ્રયાસો કરીને આઠસો એકાણું સિંહોની હાજરી નોંધી છે. આ આંકડો ગુજરાતના સિંહ સંરક્ષણ પ્રયાસોની સફળતાનું પ્રતીક છે અને રાજ્યના વન્યજીવ સંરક્ષણના ઇતિહાસમાં એક નવો અધ્યાય ઉમેરે છે. ગુજરાતની આન બાન શાન એવા એશિયાઈ સિંહોની વસ્તીમાં નોંધપાત્ર વધારો થયો છે, જે રાજ્યના વન્યજીવ સંરક્ષણના પ્રયાસોની સફળતાનું પ્રતીક છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે એકવીસ મે બે હજાર પચીસના રોજ ગાંધીનગર ખાતે સોળમી સિંહ વસ્તી ગણતરીના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા, જેમાં રાજ્યમાં કુલ આઠસો એકાણું સિંહો હોવાનું સામે આવ્યું. આ ગણતરી રાજ્યના અગિયાર જિલ્લાઓના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારમાં હાથ ધરવામાં આવી હતી, જેમાં ત્રણ હજાર બસો ચોપન લોકોએ ભાગ લીધો. આ સફળતા પાછળ ગુજરાત સરકારના પ્રોજેક્ટ lion સહિતના સંરક્ષણ પ્રયાસોનું મહત્વનું યોગદાન છે. ગુજરાતના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે યોજાતી આ ગણતરી દસથી તેર મે બે હજાર પચીસ દરમિયાન બે તબક્કામાં હાથ ધરાઈ. પ્રથમ તબક્કો ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિ દ્વારા પ્રાથમિક ગણતરી માટે હતો, જ્યારે બારથી તેર મે દરમિયાન અંતિમ ગણતરી કરવામાં આવી. આ વખતે અગિયાર જિલ્લાઓ જુનાગઢ, gir somnath, અમરેલી, ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને બોટાદના અઠ્ઠાવન તાલુકાઓમાં પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિસ્તારને આવરી લેવાયો. ગણતરીમાં એકસો છન્નું નર સિંહો, ત્રણસો ત્રીસ માદા સિંહો, એકસો ચાલીસ પાઠડા અને બસો પચીસ બચ્ચાઓની નોંધ થઈ, જે બે હજાર વીસની ગણતરીની સરખામણીએ બત્રીસ પોઈન્ટ વીસ ટકાનો વધારો દર્શાવે છે. આ ગણતરીમાં ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવ્યો, જે લગભગ સો ટકા ચોકસાઈ આપે છે. આ પદ્ધતિમાં સિંહોના શરીર પરના નિશાનો, જેવા કે ઈજાના નિશાન, કાનની રચના કે શરીરના અન્ય ભાગોની ઓળખ નોંધવામાં આવે છે. G P S trackers, high resolution camera, e Gujforest application અને જીઆઈએસ સોફ્ટવેરની મદદથી ડેટાનું એકત્રીકરણ અને વિશ્લેષણ કરવામાં આવ્યું. પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટરના વિસ્તારને આઠ રિજિયન, બત્રીસ ઝોન અને એકસો બાર સબ ઝોનમાં વહેંચીને સાતસો પાંત્રીસ બ્લોકમાં ગણતરી હાથ ધરાઈ. રાજ્યભરમાં ત્રણ હજાર બસો ચોપન લોકો, જેમાં વન અધિકારીઓ, કર્મચારીઓ, સ્વયંસેવકો અને સ્થાનિક લોકોનો સમાવેશ થયો, જે આ કામગીરીમાં જોડાયા હતા. ગુજરાત સરકારના પ્રોજેક્ટ લાયને સિંહોની વસ્તી વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી છે. જણાવી દઈએ કે ચુમ્મોતેરમાં સ્વાતંત્ર્ય દિવસે સિંહોના લાંબા ગાળાના આયોજન માટે પ્રોજેક્ટ lion શરૂ કરવામાં આવ્યો હતો. પંદર ઓગસ્ટ બે હજાર વીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરાયેલ આ પહેલ હેઠળ બે હજાર નવસો સત્યાવીસ પોઈન્ટ એકોતેર કરોડ રૂપિયાના બજેટ સાથે દસ વર્ષની યોજના અમલમાં મૂકવામાં આવી. આ પ્રોજેક્ટ હેઠળ ગ્રામ્ય સ્તરે ઇકો ડેવલપમેન્ટ કમિટીઓ, વન્ય પ્રાણી મિત્રોની નિમણૂક, નૈસર્ગિક શૈક્ષણિક કેમ્પ, પંચાવન હજાર એકસો આઠ ખુલ્લા કુવાઓ પર પાળ બાંધકામ અને સાસણમાં હાઈટેક મોનિટરિંગ સેન્ટર તેમજ અદ્યતન વેટરનરી હોસ્પિટલની સ્થાપના કરવામાં આવી. બરડા અભયારણ્યને સિંહોના બીજા નિવાસસ્થાન તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જ્યાં હાલ સત્તર સિંહો નોંધાયા છે. આ ઉપરાંત અગિયાર હજાર મચાણો બાંધીને માનવ વન્યજીવ સંઘર્ષ ઘટાડવામાં આવ્યો છે. બે હજાર વીસની ગણતરીમાં છસો ચુમ્મોતેર સિંહો નોંધાયા હતા, જેની સરખામણીએ બે હજાર પચીસનો આંકડો આઠસો એકાણું નોંધપાત્ર વધારો દર્શાવે છે. સિંહોનો વિસ્તાર પણ બે હજાર વીસના ત્રીસ હજાર ચોરસ કિલોમીટરથી વધીને પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર થયો છે. ખાસ કરીને ભાવનગર, પોરબંદર અને બોટાદ જેવા જિલ્લાઓમાં સિંહોની હાજરી વધી છે, જ્યારે દીવના દરિયાકાંઠે પણ સિંહો જોવા મળ્યા છે. આ વધારો ગીરની વનસ્પતિ, પ્રચુર શિકાર અને સ્થાનિક લોકોની ભાગીદારીને આભારી છે. સોળમી સિંહ વસ્તી ગણતરી બે હજાર પચીસના આંકડાઓ અનુસાર ગુજરાતના એશિયાઈ સિંહોના વસવાટમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળ્યા છે, જેમાં પંચાવન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા સિંહો જંગલ વિસ્તારમાં રહે છે, જ્યારે ચુમ્માલીસ પોઈન્ટ બાવીસ ટકા સિંહો જંગલ બહારના વિસ્તારોમાં વસવાટ કરે છે. આમાંથી કૃષિ વિસ્તારોમાં સિંહોની વસ્તી પંદર પોઈન્ટ એકત્રીસથી ઘટીને નવ પોઈન્ટ ઇઠ્યાસી થઈ છે, જે ખેતરોમાં સિંહોની હાજરીમાં નોંધપાત્ર ઘટાડો દર્શાવે છે. બીજી તરફ નદીના પટના વિસ્તારોમાં સિંહોનો વસવાટ ત્રણ પોઈન્ટ ચુમ્મોતેરથી વધીને પાંચ પોઈન્ટ સોળ ટકા થયો છે, જે પાણીની ઉપલબ્ધતા અને શિકારની સુલભતાને કારણે હોઈ શકે છે. ફેક્ટરીઓ અને બિલ્ડઅપ વિસ્તારોમાં સિંહોની હાજરી ઝીરો પોઈન્ટ અડસઠ ટકાથી વધીને એક પોઈન્ટ ત્રેવીસ ટકા થઈ છે, જે ઔદ્યોગિક વિસ્તરણ સાથે સિંહોના અનુકૂલનનો સંકેત આપે છે. જો કે માનવ વસાહતોની આસપાસ સિંહોની વસ્તી બે પોઈન્ટ ઝીરો ચારથી ઘટીને ઝીરો પોઈન્ટ ચોત્રીસ ટકા થઈ છે, જે માનવ વન્યજીવન સંઘર્ષ ઘટાડવાના ગુજરાત સરકારના પ્રયાસોની સફળતા દર્શાવે છે. આંકડાઓ ગુજરાતના સિંહ સંરક્ષણ અને વસવાટ વ્યવસ્થાપનની દિશામાં નવા ફેરફારો અને પડકારોને રેખાંકિત કરે છે.